હાલો, આજે અમારા ગામ મૂળ માધવપુરમાં રામદેવજી મહારાજની ભક્તચરિત માનસ કથામાં આજે રામદેવજી મહારાજનો ભવ્ય લગ્નોત્સવ ઉજવવાનો છે, તો સંપૂર્ણ પ્રસંગ તમને એક જ વિડીયોમાં બતાવી દઉં. ઘરેથી તૈયાર થઈ ગયા, આવી ગયો રાહુલને, પહોંચી ગયા કથા સ્થળે. પછી મંડપની જગ્યાએ નેતલ માતાનું આગમન થયું. અમારા ગામમાં આ લોકો કેટલા ભાગ્યશાળી છે જેને રામદેવ વિરમદેવ પાત્ર ભજવવાનો અવસર પ્રાપ્ત થયો. આ છે મારા કિશનભાઈને તેમના ધર્મપત્ની કે જેઓને વિરમદેવજીનું પાત્ર ભજવવાનો અવસર પ્રાપ્ત થયો. રામદેવપીરના લગ્નમાં ભક્તોની ખુશી તો જુઓ.
હળ હળ જ્યોતિનો પ્રકાશ.
રામાપીરના લગ્નમાં જવાનો અવસર મળે ને તો ભાગ્યશાળી કહેવાય. આ છે અમારા ચેતનભાઈને તેમના ધર્મપત્ની કે જેઓને રામદેવજીનું પાત્ર ભજવવાનો અવસર પ્રાપ્ત થયો. પછી રામદેવજી મહારાજના લગ્ન બાપુએ મંગળ ગીત બોલીને કરાવ્યા.
એ પેલા પેલા મંગળી
ભાઈ, છોકરી ભૂલી પડી ગયેલ છે. કોઈની છોકરી ભૂલી પડી ગયેલ છે, અહીં આવીને લઈ જાય.
રામદેવજી મહારાજના લગ્નમાં વણગા ભગત ને બીજા પણ ઘણા બધા સંતો ભક્તોએ હાજરી આપી હતી. પછી રામાપીરના લગ્ન ફેરા પૂર્ણ થયા. પછી આવેલા સંતો ભક્તોના મુખ્ય મહેમાનોને રામાપીરની પ્રતિમા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. પછી રામાપીરના બધાએ દર્શન કરીને રામદેવજી મહારાજની મહા આરતી ઉતારી. આરતીમાં હું કંઈક આવી રીતે ઊભો હતો. પછી રામદેવજી મહારાજને વિરમદેવજી મહારાજનું જે લોકોએ પાત્ર ભજવ્યું હતું તેના માતા પિતા ત્યાં હાજર હતા, તો એ લોકો માતા પિતાના આશીર્વાદ લઈ લીધા. પછી આપણે આવી ગયા પ્રસાદી વિભાગમાં. ત્યાં બધા સંતો ભક્તો સરસ મજાનો પ્રસાદ લઈ રહ્યા હતા. અને ભાઈ, અમારા ગામમાં ગમે એવડો ધાર્મિક પ્રસંગ હોય, અમારા કોઈ બહારથી કામવાળા બોલાવવા જ ન પડે, કેમ કે અમારા ગામના યુવાનો જ બધું સંભાળી લે. અને પછી અમે રામાપીરની પ્રસાદી લઈ લીધી. મિત્રો, તમારા આનો ફૂલ વ્લોગ જોવો તો આપણે મહેશ કાઠી વ્લોગની ચેનલમાં અપલોડ કરી દેજો, જોતા આવજો. બધાને જય રામાપીર.